પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ગ્રાઉન્ડ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ગ્રાઉન્ડ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, કેબિનેટ મંત્રી રાજપૂત, પ્રદેશના નેતા રજની પટેલ, પાટણ સાંસદ ભરતસિંહ ડાભી સહિતના નેતાઓ અને આગેવાનો અને મોટી સંખ્યામાં મહિલાઓ આ કાર્યક્રમમાં જોડાઈ હતી. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને બસો પચાસ કરોડથી વધુ સહાયની જાહેરાત કરવામાં આવી હતી. લાભાર્થી મહિલાઓને ઉદ્યોગ સહાય, મકાન સહાય સહિતના વિવિધ લાભ તેમજ મુખ્યમંત્રીના હસ્તક ચેક અર્પણ કરાયા હતા. મુખ્યમંત્રીએ પોતાના વક્તવ્યમાં નરેન્દ્ર મોદીના વિકાસ કામો રજૂ કર્યા હતા, તો કેબિનેટ મંત્રી રાજપૂતે પણ વડાપ્રધાન દ્વારા કરવામાં આવેલ નારી સશક્તિકરણના કામો યાદ કરાવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી હતી.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે રાજ્યની મહિલાના સામાજિક ઉત્થાન માટે ગુજરાત લાઇવલીહુડ પ્રમોશન કંપની શરૂ કરાવીને મહિલાઓને આર્થિક રીતે પગભર કરવાની દિશામાં વ્યવસ્થા શરૂ કરાવી હતી. રાજ્ય સરકારે ગ્રામીણ મહિલાઓને આર્થિક ટેકો કરવા માટે બે લાખ પંચાણું હજારથી વધુ સખી મંડળો થકી ત્રીસ લાખથી વધુ બહેનોના હાથમાં કરોડોનો કારોબાર કારોબાર સોંપ્યો છે. આજે આપણે તેર હજારથી વધુ સ્વસહાય જૂથોને રૂપિયા બસો પચાસ કરોડથી વધુના revolving fund, community investment fund અને કેશ ક્રેડિટ આપીએ છીએ. આ ફંડની મદદથી આ સ્વસહાય જૂથોની મહિલાઓ પોતાના વ્યવસાય શરૂ કરીને ઉદ્યોગ સાહસિક બનશે. મહિલાઓની સક્રિય ભાગીદારીથી ગુજરાતનું ડેરી સેક્ટર દુનિયાની સૌથી મોટી કોઓપરેટિવ મુવમેન્ટ બની ગયું છે. આજે ગુજરાતની ગ્રામીણ મહિલા પશુપાલકો દૂધ ઉત્પાદનથી કરોડો રૂપિયા કમાય છે. આવી દોઢ લાખ માતૃશક્તિની વંદનાનો ઉત્સવ હમણાં થોડા દિવસ પહેલા જ આદરણીય વડાપ્રધાનશ્રીએ વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ઉજવ્યો હતો. આજે આપણે વિશ્વ મહિલા દિનના પૂર્વાંગ રૂપે રાજ્યભરમાં નારી શક્તિ વંદના ઉત્સવ ઉજવીને માતા બહેનોનું ગૌરવ કરી રહ્યા છીએ. મહિલાઓના શિક્ષણ, આરોગ્યની સાથે સલામતીને પ્રાથમિકતા આપીને આપણી સરકારે કામ કરી રહી છે. ગુજરાત સરકારે મહિલાની સુરક્ષા માટે અભયમ એકસો એક્યાસી, મહિલા હેલ્પલાઇન, સી ટીમ, મહિલા સેલ અને police station base support centre શરૂ કર્યા છે. ગુજરાતમાં દીકરીઓ નવરાત્રિના તહેવારોમાં મોડી રાત સુધી ગરબા રમીને એકલે સુરક્ષિત પોતાના ઘરે જઈ શકે તેવું સુરક્ષા અને સલામતીનું વાતાવરણ ગુજરાતે પૂરું પાડ્યું છે. વુમન એમ્પાવરમેન્ટ, મહિલા સશક્તિકરણને મહત્વ આપીને ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું ત્રણ લાખ બત્રીસ.
હજાર કરોડનું આ વર્ષનું બજેટ આપણે રજૂ કર્યું છે. આ વર્ષે મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે ગયા વર્ષ કરતા તેર ટકા વધારા સાથે રૂપિયા છ હજાર આઠસો ને પંચ્યાસી કરોડનું બજેટ આપણે ફાળવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બેટી બચાવો બેટી પઢાઓના સૂત્ર સાથે નારી ઉત્કર્ષનો આગવો માર્ગ ચીંધ્યો છે. કેજીથી લઈને પીજી સુધી ગર્લ ચાઇલ્ડ એજ્યુકેશનને પ્રમોટ કરવા માટે રાજ્ય સરકારે ઘણી પ્રોત્સાહક યોજનાઓ અમલમાં મૂકી છે.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.